Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરતમાં 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ધ્વજવંદન કર્યું. આજના ખાસ દિવસે વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું. ઉત્તમ કામગીરી કરનાર પોલીસ કર્મીઓને એવોર્ડ એનાયત કરાયો.
એક મિની ભારત જેને આપણે કહીએ છીએ સુરતના, એના સારા લોકો સાથે સંકલન કરીને અને એક એવી કાયદાની વ્યવસ્થા જાળવવા માટે જો સુરત શહેર પોલીસ હરદમ જો એકદમ સતત પ્રયાસરત રહે છે. અને ગયા એક વર્ષની વાત કરીએ તો જેટલા બી અહીંયા રિલિજિયસ બંદોબસ્ત હતા, વીઆઈપી મુવમેન્ટ હતા, ખૂબ સારી રીતે વિના વિઘ્ન પૂર્ણ થયા. અને અત્યારે જો લોકસભાની ચૂંટણીઓ થઈ જોઈએ, સુરત શહેર વિસ્તારમાં જેટલા જગ્યાએ મતદાનો થયા ખૂબ સારી રીતે થયા. અભી તહેવારો ગયા, આવનાર સમયમાં જો ગણપતિજીનો તહેવાર છે, નવરાત્રિ છે, દિવાળી છે અને બીજા જો તહેવારો રહેશે એમાં પણ સુરત પોલીસ ખડે પગે લોકોની સેવામાં હાજર રહેશે. લોકો આનંદ કરે જો એના માટે સતત અમે લોકો પ્રયાસ કરતા રહીશ.